ગતરોજ નર્મદા જિલ્લાના રાજપીપળા તાલુકાના ડેડિયાપાડા રોડ પર આવેલ યાલ બિતાડા ગામ પાસે નાળાના બે ટુકડા થતા મુખ્ય માર્ગનો વાહન વ્યવહાર સદંતર બંધ કરી દેવામાં આવ્યો હતો. આ નાળું બંધ થતાં નજીકના ગ્રામજનો જીવના જોખમે ખાડી પસાર કરવા મજબૂર બન્યા છે. ગતરોજ જિલ્લામાં છ કલાકમાં પંદર ઇંચ વરસાદ ખાબકતા ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ હતી. જિલ્લામાં ભારે વરસાદ ખાબકતા નદી નાળા છલકાયા છે. નદી તળાવો પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે, જેમાં રાજપીપળા ડેડિયાપાડા રોડ પર આવેલ યાલ બિતાડા ગામ પાસે નાળા તૂટી જતા નાળાની વચ્ચેથી બે ટુકડા થઈ ગયા હતા. તો આ નાળું તૂટી જવાથી મુખ્ય માર્ગનો વાહન વ્યવહાર સદંતર બંધ કરી દેવામાં આવ્યો હતો, જેના કારણે વાહન વ્યવહાર ઠપ થઈ ગયો હતો. પરંતુ રોજ અવર જવર કરતા ગ્રામજનોને નાળું બંધ થતાં જીવના જોખમે ખાડી પસાર કરવાનો વારો આવ્યો છે. લોકો જીવના જોખમે ધસમસતા પાણીના પ્રવાહમાં ખાડી ઓળંગતા અને બાઇક સહિત લોકો સામે પાર કરતા જોખમી રીતે ખાડી પાર કરી રહ્યા છે. ત્યારે જો કોઈ દુર્ઘટના બને તો તેના માટે જવાબદાર કોણ? આ સવાલ હાલ તો લોકચર્ચાનો વિષય બનવા પામ્યો છે. ત્યારે વહેલી તકે આ નાળું બને તેવી લોકમાંગ ઉઠવા પામી છે. દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.